ChhotaUdaipur જિલ્લાના કવાડ તાલુકાના ખાંડણિયા ગામમાં લોકોના રક્ષક સમાન પોલીસ જ ભક્ષક બની ગઈ. એક નિર્દોષ વ્યક્તિને એવો તો ઢોરમાર માર્યો કે ભોગ બનનાર હોસ્પિટલના બિછાને છે. ભોગ બનનારનો એક પગ પર ફ્રેક્ચર થઈ ગયો. મળતી માહિતી અનુસાર પોલીસ દારૂના ગુનામાં ફરાર આરોપીને ઝડપવા માટે ગઈ હતી. તે સમયે પોલીસને આરોપી ન મળતા તેની પત્ની સાથે વાતચીત કરી હતી. તો આરોપીના સાળા તે ગામમાં લગ્ન પ્રસંગે ગયા હતા, જેથી બહેને પોતાના ભાઈને ફોન કર્યો, જેથી તેમના ઘરે પહોંચ્યા, જ્યાં પોલીસે તેમની સમક્ષ રૂપિયાની માંગ કરી. જોકે રૂપિયા તેમની પાસે ન હોવાનું જણાવતા પોલીસે નિર્દોષ વિઠ્ઠલભાઈ ભીલને પોલીસ સ્ટેશન લઈ ગઈ ને ત્યાં બંધ બારણે માર માર્યો. પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને તેમના સ્ટાફે ઢોર માર મારતા નિર્દોષ વિઠ્ઠલભાઈને ફ્રેક્ચર થયું હતું, જેથી પોલીસે તેમને ગાર્ડનમાં ફેંકી દીધા હતા. જોકે બાદમાં તેમનો દીકરો ત્યાં પહોંચી જતા એકસો આઠને બોલાવી હતી. જોકે પોલીસે સારવાર અર્થે ન લઈ જવા દઈને બાદમાં પોલીસે તેમને ખસેડ્યા હતા. કોર્ટમાં રજૂ કરતા નિર્દોષે પોતાની આપવીતી પર કહી, જેથી મેજિસ્ટ્રેટે ફરિયાદ નોંધી ડોક્ટરી તપાસ માટે તેમને મોકલી આપ્યા. જોકે અહીંયા સવાલ એ છે કે પોલીસને નિર્દોષ વ્યક્તિને માર મારવાનો હક કોણે આપ્યો? પોલીસ જ ભક્ષક બનશે તો પ્રજાની રક્ષા કોણ કરશે? સળગતા સવાલ, દારૂના આરોપીને પકડવા ગયેલી પોલીસ આખરે ખુદ ભાન કેમ ભૂલી ગઈ?
Police station police station લઈ ગયા એટલે પછી ત્યાં અમને લોકઅપમાં કરી દીધા અંદર એમના પીએસઆઈની રૂમમાં. પીએસઆઈની રૂમમાં લઈ ગયા એટલે અમને પછી ઊભા રાખી દીધા, માર્યા. મને એકલાને પેલો માર્યો, અમારે પેલા જમાઈ નહીં ઓછો માર્યો તો એને માર્યો કહેવાય. અરે મેં તો ભાન વગરનો બે ભાન થઈ ગયો હતો, ગારીને નાખી દીધો હતો મને બહાર, લાકડીથી માર્યો હતો, લોખંડની પાઇપને.
વિઠ્ઠલભાઈ અને તેમના સગા સંબંધીઓનું દરેકનું કહેવું એવું છે કે અમારા ઘરના મેમ્બર વિઠ્ઠલભાઈ એમની લાઈફમાં ક્યારેય દારૂથી લઈને કોઈ પણ જાતનું એમને વ્યસન છે નહીં, કે ખોટી રીતે પોલીસે એમને પકડીને અત્યાચાર ગુજારીને એ અત્યાચાર સામે બચવા માટે પોલીસે ખોટી કમ્પ્લેન આપેલી છે અને એ ખોટી કમ્પ્લેનથી બચવા ખોટી કમ્પ્લેનથી બચવા માટે મારે વિઠ્ઠલભાઈને ક્વેશિંગ માટે હાઈકોર્ટમાં પડકારવા પડે એની મને જરૂરિયાત લાગી રહી છે.
ન્યાજ વિશે વધુ વાતચીત કરવા માટે સંવાદદાતા મહેશ ભીલ ફોન લાઈન પર જોડાયા છે. મહેશ, વાત કરવામાં આવે તો જે રીતે રૂપિયા ન આપતા માર મારવામાં આવ્યો, આ સમગ્ર ઘટના આખરે પોલીસ સમક્ષ ફરિયાદ કરવાની છે, ક્યાં સુધી પહોંચી ફરિયાદ કે મામલો રફે દફે કરવામાં આવ્યો? આ યુવકને ન્યાય મળશે કે કેમ?
જે આપને જણાવી દઉં કે નસવાડી તાલુકાના ગુટિયામા ગામનો જે વિઠ્ઠલભાઈ છે એ તે ખાંડણે ગામે લગ્ન પ્રસંગ કર્યો હતો. તે સમય દરમિયાન જે વિઠ્ઠલભાઈની જે બેન છે તે સમયે વિઠ્ઠલભાઈના બેનના ઘરે પોલીસ આવી હતી અને વિઠ્ઠલભાઈના જે બેન છે અને બેનના જે જમાઈ છે એમની સામે દેશી દારૂનો ગુનો નોંધાયો હતો. તેના માટે પોલીસ એમના ઘરે આવી હતી અને તે સમય દરમિયાન વિઠ્ઠલભાઈ જે સમયે લગ્નમાં હતા તે સમય દરમિયાન વિઠ્ઠલભાઈની બેને તેમને ફોન કરીને બોલાવ્યા હતા કે ઘરે પોલીસ આવી રહી છે આવી છે અને દારૂના જે ગુનો નોંધાયો છે એના માટે પૈસાની માંગણી કરી રહી છે. તે દરમિયાન વિઠ્ઠલભાઈ તે સમયે ઘરે ગયા હતા અને વિઠ્ઠલભાઈએ આ પોલીસ સાથે વાતચીત કરી હતી કે આ તમે શેના પૈસા માંગો છો, તમે કાયદેસરની કાર્યવાહી કરી છો તો પૈસા શેના માંગો છો. આ રીતે વિઠ્ઠલભાઈએ પોલીસ સામે વાતચીત કરી. તે દરમિયાન જે કવાંટ પોલીસ સ્ટેશનના જે કર્મચારીઓ હતા તે વિઠ્ઠલભાઈએ અચાનક હુમલો કર્યો અને ત્યાંથી વિઠ્ઠલભાઈને ઢોર માર મારીને ખાંડણી ગામેથી કવાંટ પોલીસ સ્ટેશને લઈ ગયા અને કવાંટ પોલીસ સ્ટેશને લઈ જઈને પીએસઆઈ ની રૂમમાં વિઠ્ઠલભાઈ જણાવી રહ્યા છે કે પીએસઆઈ નું જે ચેમ્બર છે તેની અંદર વિઠ્ઠલભાઈને પૂરીને ઢોર માર મારવામાં આવ્યો હતો અને વિઠ્ઠલભાઈના પગમાં અત્યારે ફ્રેક્ચર છે અને પાછળના થાપાના ભાગમાં ગંભીર ઈજાઓ પહોંચી છે. વિઠ્ઠલભાઈ ને સામે પોલીસે સરકારી કામમાં રૂકાવટ બાબતે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ગુનો નોંધ્યો હતો અને ત્યારબાદ તેઓને વિઠ્ઠલભાઈને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. તે સમય દરમિયાન વિઠ્ઠલભાઈ પોતાની આપવીતી મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરતા કવાંટ કોર્ટના મેજિસ્ટ્રેટે તેમને ડોક્ટરની તપાસ માટે કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મોકલ્યા હતા. ત્યાં તેમની પ્રાથમિક સારવાર થઈ હતી અને ત્યારબાદ તેમને જામીન ઉપર મુક્ત કરવામાં આવ્યા હતા. ત્યાર પછી તેમને વધુ સારવાર માટે બોડેલીની એક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તે સમય દરમિયાન આદિવાસી સમાજના આગેવાનો અને સગા સંબંધીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
બિલકુલ
પોલીસનું રક્ષક કરનાર જે પોલીસ અત્યારે ભક્ષક બની છે. છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી વિસ્તારમાં એક અભણ આદિવાસી સમાજ.
બિલકુલ, એટલે કહી શકાય કે હજી આગામી સમયમાં પોલીસ સામે પણ પગલાં લેવાવા જોઈએ, કારણ કે ખાખી વર્દી પહેરવાથી તમામ બાબતો સ્વચ્છ નથી થઈ જતી, એ આ ઘટના પરથી ચોક્કસથી કહી શકાય.